નમસ્કાર પશુપાલક મિત્રો, ગામ રામપુરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. મોબાઈલ નંબર આપેલો છે. કાંકરેજ ગાય આપવાની છે, બેસ્ટ કોકરેજ છે. વધુ માહિતી માટે પાર્ટીનો કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા, જય ગોપાલ. હવે એક બીજી ગાય આવી રહી છે, એ છે HF. આ ગાય વીઆરમાં તાજો વીઆર નથી, પણ અઠવાડિયામાં વીઆઈ જાય એવી છે. ગામ નાયતા, તાલુકો સરસ્વતી. પાર્ટીનો નંબર આપેલો છે. પહેલાં વેતરમાં 7-7 લીટર દૂધ હતું. તો વધુ માહિતી માટે પાર્ટીને કોન્ટેક્ટ કરી શકો છો. હવે આના પછી એક મસ્ત મજાનો બુલ આવે છે. આ ગીર બુલ જોઈ શકો છો. પાર્ટીનો નંબર આપેલો છે. આ બુલની માનું ટાઈમનું 13 લીટર દૂધ હતું અને બુલનો રિઝલ્ટ પણ પાછો તમને જોવા મળશે. પાર્ટીનો કોન્ટેક્ટ કરી શકો છો. જો તમારે આ બુલ લેવો હોય તો કિંમત વગેરે તમે બધું ભાઈને પૂછી શકો છો. અને બીજી વસ્તુ કે તમારે આવા અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેમ કે તમારે પણ આવી જાહેરાત અપાવી હોય તો મારો લાસ્ટમાં એક નંબર આવશે, એ નંબર ઉપર તમે વોટ્સઅપ વિડીયો મોકલજો, જેથી તમારી જાહેરાત ફ્રીમાં થઈ જશે. જય ગૌ માતા, જય ગોપાલ. હવે થોડી ક્ષણોમાં તમને રિઝલ્ટ બતાવવામાં આવશે આ બુલનું, કે આ બુલના વાસરું કેવા આવે છે. તો તમે ટૂંક સમયમાં જ તમને જોવા મળશે. સાથ સહકાર આપજો અને તમારા સુધી આવા વિડીયો હું મોકલાવતો રહીશ. આ છે બીજા નંબરમાં વાસરુનો, એ બુલનો રિઝલ્ટ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયો.